નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચારમાં. સોફિયા.કે.મલીક ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં નવ્વાણું પોઈન્ટ બાણું પર્સન્ટ પ્રાપ્ત કરી સમગ્ર જિલ્લામાં પ્રથમ સ્થાને આવી. ઈડર શહેરમાં આવેલ સર પ્રતાપ હાઈસ્કૂલે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં માર્ચ બે હજાર પચીસમાં sabarkantha જિલ્લામાં પ્રથમ રહી અને sabarkantha જિલ્લાનું તેમજ ઈડર શહેરનું ગૌરવ વધાર્યું છે. શાળાની વિદ્યાર્થીની સોફિયા.કે.મલીક ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં નવ્વાણું પોઈન્ટ બાણું પર્સન્ટ પ્રાપ્ત કરી સમગ્ર sabarkantha જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, તેમજ એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તેમજ વિજ્ઞાન વિષયમાં છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા મેળવ્યા છે. તેણીએ ગુજકેટમાં પણ એકસો સોળ પોઈન્ટ પચાસ ગુણ પ્રાપ્ત કરેલ છે. તેની આ સિદ્ધિ બદલ ઈડર પ્રજાકીય વિદ્યોતેજક સમિતિના પ્રમુખ જેટી ચૌહાણ, મંત્રી દુષ્યંત પંડ્યા, એન કે પટેલ તથા તમામ હોદ્દેદારો અને કારોબારી સભ્યોએ તેમજ સંસ્થાના આચાર્ય નિમેશ પટેલ, સુપરવાઇઝર પિયુષ દવે, એમડી રાઠોડ, ઇબ્રાહિમ મંસૂરી તેમજ શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. સલીમભાઈ મેમણ, HIMMATNAGAR KHABAR news, રમેશ સત્યની સાથે.
મારું નામ મલિક સોફિયા ખલીલ અહેમદ છે. હું ધોરણ બાર સાયન્સમાં સરપ્રતાપ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. મેં ધોરણ બારમાં ચોરાણું ટકા મેળવેલ છે. તે બદલ હું મારા શાળાના આચાર્યશ્રી, તમામ શિક્ષકોનો ખૂબ જ આભાર માનું છું. તેમને મને પૂરતો સપોર્ટ કર્યો છે અને જ્યાં જરૂર જણાય મારી પૂરતી મદદ કરી છે.